મીના, મનસુખભાઈ અને ચાર બાળકો. માતા પિતા મનસુખભાઈના. મનસુખની ઉંમર પિસ્તાલીસ વર્ષ, મીનાની ઉંમર ચાળીસ વર્ષ અને બાળકો એમના પંદર વર્ષના આશરે લગ્ન જીવનમાં ચાર બાળકોનો જન્મ થયો. માતા પિતા મનસુખના હજી પણ તંદુરસ્ત અને વ્યવસ્થિત, ખુશમિજાજી. મનસુખ પણ જેવું નામ એ પ્રમાણે જ ગુણ, ખૂબ જ સુખી અને મનથી હંમેશા આનંદમાં રહેનારી વ્યક્તિ. મીનાનો પણ સ્વભાવ સારો. ચારે બાળકો હવે સ્કૂલો જતા પણ થઈ ગયા હતા. મનસુખનો નાનકડો વેપાર હતો, એ વેપાર પણ ઠીકઠાક ચાલી રહ્યો હતો. એટલે એક ખૂબ જ સુંદર, સમૃદ્ધ તો નહીં પણ સુખી કહેવાય. મનથી સુખી એ સમૃદ્ધ કહેવાય. એટલે મનસુખને તમે સુખી પણ ગણી શકો. મનસુખ મીનાનો સંસાર ખૂબ જ સમૃદ્ધ અને સુખી રીતે ચાલી રહ્યો હતો. ખૂબ જ મજેથી, આનંદથી દિવસો પસાર કરી રહ્યા હતા. સવારથી સાંજ સુધી મીના ઘરકામ કરે, બાળકોને સ્કૂલે મોકલે, નવડાવે, ધોવડાવે, તૈયાર કરે, રસોઈ બનાવે અને ઘરને ચોખ્ખું ચણાક રાખે. ખૂબ જ આનંદથી એ લોકો જીવી રહ્યા હતા. કોઈને કોઈથી ફરિયાદ નથી, ના મનસુખને મીનાથી, ના મીનાને મનસુખથી, ના મનસુખના મમ્મી પપ્પાને એટલે કે મીનાના સાસુ સસરાને મીનાથી કે ના મીનાને સાસુ સસરાથી કોઈ તકલીફ હતી. બાળકો પણ ખૂબ જ સમજદાર અને કિલ્લોલ, આનંદ, ધીંગા, મસ્તીને ભણવું, બસ આ જ આ લોકોનો નિત્યક્રમ હતો. આ પ્રમાણે જીવન જીવી રહ્યા હતા. પરંતુ કહેવાય છે ને કે સારું અને સરળ સીધું જીવન ચાલતું હોય પણ એ ક્યારે પોતાનું પડખું ફરે, એટલે કે કરવટ બદલે તો દિશા બદલે, તે કંઈ કહેવાય નહીં. એવું જ કંઈક મનસુખ સાથે પણ થઈ ગયું અને મીના સાથે પણ થયું. હવે આમાં શું થયું એ જાણવા માટે ખૂબ જ જરૂરી બાબત બની અને એવી જરૂરી બાબત, ખતરનાક વાત બની કે જે સાંભળીને દરેક જણ મોઢામાં આંગળા નાખી ગયા, ચોંકી ગયા, ડોળા એકદમ જાણે ફાટી ગયા એવી હાલત થઈ ગઈ. કાનના કીડા પણ ખરી પડે એવી બનાવો બની ગયો. આમાં થયું એવું કે આમની બાજુમાં, એટલે કે મનસુખ અને મીનાની બાજુમાં પડોશમાં એક રાજેશ કરીને યુવાન રહેવા આવ્યો. આશરે એકવીસ બાવીસ વર્ષનો ફૂટડો યુવાન, કુંવારો, જે ભણવા માટે આવ્યો હતો, પરંતુ હવે તેનું ભણતર પૂરું થતાં હવે તે ત્યાં જ કાયમી રહેવા લાગ્યો હતો, કારણ કે તેને નોકરી પણ શહેરમાં જ મળી ગઈ હતી. તે મનસુખભાઈના બાજુના જ મકાનમાં રહેતો હતો. એકલો રહેતો હતો એટલે કોઈને કોઈ કારણે કોઈને કોઈ કામ હોય તો બાજુમાં મીના ભાભીને ત્યાં આવતો, કહેતો. કોઈ વાર તે મનસુખભાઈ મીનાનું કામ પણ કરતો. આજુબાજુમાં રહેતા, સારો સ્વભાવ, અવર જવર હતી તો અને પરિચિત થઈ ગયા હતા, ઘણો સમયથી રહેતો હતો એટલે તો તે બધાને કોઈ એમાં કંઈ અજુગતું લાગતું નહોતું.
તે છૂટથી આવતો જતો પણ મનસુખના ઘરે મીનાને મળતો, એમના ત્યાં આવતો, છોકરાઓને રમાડતો, છોકરાઓને રમવા પણ લઈ જતો, એમને ભણવામાં મદદ કરતો, કંઈ કામ હોય, નાનું ટાપુ ટયું કંઈ લાવવા કરવાનું તે કરી આપતો. આ બાજુ મનસુખને પણ કોઈ કામ હોય તો તે કરી આપતો અને પોતાને પણ કંઈ જરૂર હોય તો પૂછતો, માંગતો, એવું બધું એમને ચાલ્યા કરતું. એક પડોશી ધર્મ બંને જણા નિભાવતા હતા. પણ આમાં વાત કંઈક બીજી જ બની. અચાનક જ આવી જ રીતે રોજનીશીની જેમ સૌ જમી પરવારીને સૂતા હતા. સાંજનો સમય હતો, રાતનો સમય હતો અને અચાનક જ્યારે મોડી રાત્રે અથવા તો વહેલી સવારે જ્યારે બાળકો જાગ્યા અને એમાંનું એક બાળક રડ્યું, નાનું હતું તે, તો તેનાથી બીજા બાળકો પણ જાગી ગયા અને મમ્મીને શોધવા લાગ્યા. મનસુખ પણ હાંફળો ફાંફળો થઈને ઊભો થયો અને મીના મીના બૂમો પાડી, પણ મીના ક્યાંય હતી નહીં. અને પછી તે લોકોએ ઘરની બહાર જોયું તો દરવાજો ખુલ્લો હતો અને મીના ક્યાંય મળે નહીં. એનો ફોન લગાડ્યો, લાગે નહીં. અને જોયું તો મીના કબાટમાંથી કબા પોતાના કપડાં અને અમુક વસ્તુઓ પણ લઈને, દાગીના જેવી વસ્તુઓ પણ લઈને ચાલી ગઈ હતી. સવાર પડતા જ બધાએ શોધખોળ આરંભી અને જ્યારે મનસુખે જોયું તો બાજુમાં રહેતો રાજેશ પણ ગાયબ હતો. એને કંઈ એવું અજુગતું તો લાગ્યું નહીં, પણ થોડી વાર થઈ જ્યારે રાત પડી ગઈ, એક આખો દિવસ વીતી ગયો અને તે મીના કે રાજેશનો પતો ના લાગ્યો, ત્યારે તેને શંકા ગઈ અને થોડીક પૂછપરછ આદરી તો એને આંખો એકદમ ચક્કર ચકરાવે ચડી ગઈ, મગજ બહેર મારી ગયું. તેને લોકોએ પાસેથી એવું સાંભળવા મળ્યું કે મીના અને રાજેશનું ચક્કર ચાલી રહ્યું હતું ઘણા સમયથી. હવે જ્યારે મનસુખને આ વાતની ખબર પડી તો તે ધ્રુજી ઉઠ્યો. તેને થયું કે મને કેમ ખબર ના પડી? પરંતુ લોકોએ કહ્યું કે અમને એમ કે તમને પણ ખબર હશે, કારણ કે જે રીતે તે તમારી સાથે હળેલો ભળેલો હતો, અવર જવર હતી, તમે એકબીજાના કામ કરતા હતા. તો મનસુખે કહ્યું કે હું તો પાડોશી ધર્મ અને એક એક વિશ્વાસ રૂપે એમાં કંઈ એવું લાગ્યું નહોતું ક્યારેય, પણ મને શું ખબર કે પીઠ પાછળ આ લોકો આવા કામ કરતા હશે. તેના મનસુખના માતા પિતા પણ ચોંકી ઉઠ્યા. આ બાજુ જ્યારે ગમે તેમ કરીને એ લોકોએ સંપર્ક કરવાની કોશિશ કરી તો મીનાનો સંપર્ક થયો. તો મીનાએ કહ્યું કે મારે મનસુખ તારી સાથે રહેવું નથી અને બાળકોને તું તારે રાખી લે, મારે બાળકોથી પણ કાંઈ લેવા દેવા નથી. હવે મને તો ફક્ત રાજેશ જ જોઈએ અને મને રાજેશ સાથે જ ફાવે છે. રાજેશને પણ પૂછ્યું તો રાજેશે પણ એમ કહ્યું કે મારે મીના સાથે જ આગળની જિંદગી વિતાવવાની છે ને એની સાથે જ લગ્ન કરવા છે, હું એના વગર રહી શકું નહીં. અને મીનાએ પણ કહ્યું કે હું રાજેશ વગર ન રહી શકું. આ સાંભળીને ખરેખર બેભાન જેવી હાલતમાં મનસુખ થઈ ગયો. તે ખૂબ જ ચોંકી ઉઠ્યો. સોસાયટીના સભ્યો, આજુબાજુના લોકો, મનસુખના માતા પિતા પણ એકદમ ઢીલા પડી ગયા. તેમને વિશ્વાસ જ નહોતો આવતો કે ચાર ચાર દેવના દીધેલા સંતાનો, આટલા પ્રેમાળ બાળકો હોય સુખરૂપ સંસાર હોય, ખાધે પીધે કોઈ કમી નથી, ઘરમાં કોઈ જાતનો કંકાસ નથી અને બધું જ સમૂસૂતરું ચાલી રહ્યું હતું, અને છતાંય હવે પોતાનાથી અડધી ઉંમરના યુવાન સાથે મીના આવી રીતે ચાલી જાય અને પ્રણયના ભાગ ખેલે તો કેટલી નાલેસી થાય. ચારે બાજુ ધૂળ ધાણી થઈ ગઈ આબરૂની મનસુખની. પણ ખરેખર તો આમાં મનસુખની આબરૂ ના ગઈ કહેવાય, આબરૂ તો ગઈ કહેવાય પેલા યુવાની જેણે કોઈનો સંસાર ભાંગ્યો, અને સૌથી વધારે તો મીનાની આબરૂ ગઈ કહેવાય કે તેણે પોતાના બાળકોની પણ પરવા ન કરી, ન પોતાના બાળકોનો પ્રેમ, એમની લાગણી વિશે વિચાર કર્યો, એમના ભવિષ્યનું વિચાર્યું, પોતાના પતિનું જેની સાથે પંદર સત્તર વર્ષથી લગ્ન જીવન ચાલી રહ્યું હતું, કે પોતાના માતા પિતા, પોતાના ભાઈ બહેન, પોતાના પિયરના લોકોનો પણ વિચાર ના કર્યો. કેમ કે બદનામી થાય તો સાસરામાં ફક્ત વરની કે સાસુ સસરાની સાસરા પક્ષની ન થાય, પણ પિયરની પણ બદનામી થાય કે ફલાણા ફલાણાની દીકરી તો સાસરેથી વહી ગઈ, આમ કર્યું તેમ કર્યું અને ખોટું પગલું ભર્યું, તો તે નાલેશી તો પિયરની પણ થાય. તેણે પોતાના ભવિષ્યનો પણ વિચાર ના કર્યો. આમ તેણે પોતાના સુખરૂપ સંસારને સામે ચાલીને આગ ચાંપી દીધી. મિત્રો, આ વાર્તામાં તમે શું બોધપાઠ શીખ્યા? કે જીવનમાં ક્યારે શું બને તેની કોઈ ખાતરી હોતી નથી અને હંમેશા સજાગ રહેવું જોઈએ. કોઈની પણ સાથે ભરોસો આંધળો ન કરવો જોઈએ, કોઈને ઘરમાં ગમે તેમ આવરા જાવરાની પરવાનગી ના આપવી જોઈએ. તમે શું માનો છો, આમાં મીનાને શું સજા થવી જોઈએ? શું મનસુખે એની પર કેસ કરવો જોઈએ? તેણે સાચું કર્યું કે ખોટું કર્યું? તેણે બાળકો વિશે આવી રીતે દગો કર્યો પતિને બાળકો સાથે, તો તે વિશે તમારું શું મંતવ્ય છે? કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રોને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન દબાવવાનું ન ભૂલતા. તમારી એક લાઇક અને તમારું સબસ્ક્રિપ્શન, તમારું એક કમેન્ટ અમારા માટે ખૂબ જ મહત્ત્વની હિંમત અને પ્રેરક બળ પૂરું પાડે છે આવી જ રીતની નવી સારી અને માહિતીસભર લેખો, વાર્તાઓ લાવવા માટે. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરીથી જલ્દી મળીશું નવા વિડીયો સાથે. આપનો દિવસ, આપની સાંજ, આપની રાત્રિ શુભ રહે. આભાર.